ઓય, સાનો મુનો આમ હેઠો ઉતર. હુઈ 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 સડી ગયો હતે. મારે શીખવું હે.
તે બા, ટ્રેક્ટર મારે નહીં શીખવું હોય.
હવે હેઠો ઉતર ને ગમે એક ઢોલ મૂકીશ. ઉતર. લે, મારે નહીં શીખવું હે. આવડા આવડા પગ છે, શીખવા સડી ગયો. હું શીખીશ હવે તો. આહા, પણ અમારું બેટું સાલું ક્યાં થતું હશે? ના, આમાં કાંઈ ના આવડતું. હા, એક કામ કરું, મારી વહુને આવડતું હશે, એને પૂછું. એ વહુ, આ હાલો તો.
શું છે?
એ તમને આ ટ્રેક્ટર આવડે છે?
હં, મને તો આવડે છે.
હે, તમને આવડે છે?
હમ.
તો મને શીખવાડો ને.
એ હાહુ, તમે કહો છો મને શીખવાડો ને, એ ઓલો તમારો છોકરો રહ્યો ને, આ ટ્રેક્ટર કોઈને અડવાઈ દેતો નથી. એને ખબર પડે ને તો મારો વારો સડાઈ દે.
એ વહુ, એ મારા છોકરાની જવાબદારી મારી ઉપર. તમ તારે આમ જો, એ કાંઈ કીસે ને, તમે મને શીખવાડો ને.
આમ જો હાહુ, કાંઈ પણ ચાય અડી ગયું કે કાંઈ પણ છું ને તો મારું નામ ન આવવું જોઈએ, કહી દઉં છું.
એ તમારું નામ શ્યાય નહીં આવે. હવે સાના મુના શીખવાડો.
હા તે સારું.
<laughs> હાલો હાલો.
રહ્યો ઘડીક, હું બેસી જાઉં.
એ દાદી, તમને ટ્રેક્ટર ના આવડતું, ક્યાંક ઊંધું ઠોકશો ને તો ટાંટિયા ભાંગશે. તમારે ના શીખવું.
ઓય, મારે શીખવું જ છે. અને ટાંટિયા મારા ભાંગે, તારા જ નહીં ને. ઉપર ટાઈમ જા, શીખવું જ છે.
જો તમે એમ નહીં માનો, મારા દાદાને કહું.
હા, કહી દે ને તારા દાદાને. ઈ ક્યાં મોટો દાદો હતો, જા.
એ દાદા, અહીંયા આવજો. મારા દાદીને ટ્રેક્ટર ના આવડતું તોય શીખવા જાય. એ દાદા, અહીંયા આવજો. એ દાદા, ગાંગા હાલો.
બેસજો હાહુ.
એ ડોશી, આમ હેઠી ઉતાર.
હા.
જે તારા બાપા હપ્તા નથી ફર્યા અને છોકરો કહીને ગયો છે કે બાપા નજર રાખજો, ઉતાર. આમ હેઠી ઉતાર.
શું છે, શું છે?
તારી મને ના પાડી તોય લઈને સડી જઈ.
મારે શીખવું છે.
નો શીખા, તારા બાપ કોકને મારી નાખી.
હા, મારે શીખવું છે લે.
ન શીખો.
મારા રે ડો, તું મને, મારે તો શીખવું જ છે. કે વાવ, આપણે ચાલુ કરો, જાવા દો, હાલો.
બેહો બેહો હાહુ.
હા.
એ દાદી, તમને ના આવડતું, હેઠા ઉતરો.
એ શીખવું જ છે.
એ દાદી, રેવા દ્યો.
એ ગોપલે, તાર બાપા કેમ કર ગયા છે?
જાવા દો.
ઈ વાડીએ ગયા હે.
એ દાદા હાકરિયા મરશે, કોકને ભાંગી નાખશે. દોડ દોડ.
એ સગના, ભલા માણા અમારી 10 દીની દાડી બાકી છે, હવે દાડી તો દે.
એટલે આ તારે ઠામકા પૈસા નથી, આ જીરું નીકળે ને એમાં તારી બધી દાડી દઈ દઈશ.
ભલા માણા ત્યાં હમણાં નવું ટ્રેક્ટર લીધું, ટ્રેક્ટર લેવાના તારી પાસે પૈસા હતા, દાડી દેવાના પૈસા નથી.
એટલે એ તારું બાપ હપ્તે લાયો છે, હજી એકેય હપ્તોય નથી ભર્યો, ખાલી 50,000 ભર્યા અને લઈ આવ્યો. ક્યાંય હાલતું નથી, ઘીરે પડ્યું છે હમણાં.
હા તો કાંઈ વાંધો ને, ક્યારેક શીખવા તો દીજે ટ્રેક્ટર તારું.
એ શીખવાની કાંઈ વસ્તુ નથી કાકા, રૂપિયા 7 લાખ થાય. મારા છોકરાને ને અડવા દેતો. સમજો, તારી દાડી દે દે ભાઈ, ટ્રેક્ટરની વાત ન કરતો. મારો દીકરો લે.
એટલે આ તાર સોડી કા ધોડી આવે હે?
એટલે આ ઘીરે આ બાજા છે શું એની માને શું થયું બટા?
એ બાપુ કાંઈ કે હાલો આપણે નવું ટ્રેક્ટર નો લાયા, અહીં માર બા માર દાદીને શીખવાડવા લઈ ગયા.
અરે બાપ રે,
તમે હાલો નકમ ક્યાંક ઊંધું નાખશે ને તો ટાટિયા ભાંગશે.
એની માને એને કોઈ આવડે? આ બોલો, ઘીરે બેઠ્યું બેઠ્યું કંઈક આવું જ કરતી હોય. હે ટીટા, હાલ ખાય હાલ ને, કોકની આને ફટકાર છે.
હાલો હાલો.
આ મારું નવે નવું ટ્રેક્ટર એની માને હું કરવું? થોડો ખાય ખા થોડો, એકાદીને મારી મારીને તોડી નાખું આજ તો.
એ ભાઈ, ફિરાવો શીખો હો.
ઓય ડોશી, ઓય તારી માને ડોશી આવડે એક નહીં? હા,
આ ગોરોય ફૂટી ગયો.
પણ તારું બાપ ગોરો તો માય ગયો, ફૂટી ગયો, તાર પગમાં કેટલું લાગ્યું છે? હાલ હાલ, આ ડોશીની મને કોને ટ્રેક્ટર દઈ દીધું છે?
એની માને ક્યાં લઈને વઈ ગઈ? એ બાપુ, એ તમારે તો રોકાય ને.
એ પણ તારી વહુ અને ડોશી બે લઈને ગયા બધા, નો હાર્યા મને.
બોલો હું કરવું એની માને?
એટલે તાર ફોન આવડે ટ્રેક્ટર?
એલા એને હરખું નથી આવડતું, એને માને હેન્ડલ પકડતા જ આવડે છે. હે આ બે કંઈક ભટકાડે ને એ પેલા હાલો ને રોકી. હાલો.
દોડો બધા.
ધીરુભાઈ, આપણે આ શેરીમાં ગટર ગારીને ભૂંગળા નાખવાના છે, તો કેટલાક ભૂંગળા જોઈશે?
સરપંચ, આશરે 25-30 તો જોઈશે જ તે.
અરે બાપ રે, એટલા બધા ભૂંગળા જોઈશે? મારા દીકરા, હવે તો ઓર્ડર તો દેવા જવું જોઈશે ને ભૂંગળાનો. હાલો તો હમણાં જઈને હું ઓર્ડર દઈ આવું.
એ સરપંચ, આગો રે, હું શીખું છું.
તારી મને આ કઈ ડોશી હતી, હમણે મારો ટાંગો ભાંગી નાખે.
એ હતી ઓલી સર્જની માં.
આ સાંજે સગના માનો ઠપકો દેવા જાવું સગના પાસે. હાલો હવે આપણે બીજું કામ કરી. મારી દીકરી હમણે ઠોકે.
આ શ્યાં વઈ ગયા બોલો. હાલો કાંઈ હાલો, કોક ને હારે ભટકાડે નહીં થારું. હે આ પોટલી પૂછી. હે પોટલી, તમારા બાન ભર્યા હતા?
ઓય ભલામણા, તારી બાન ક્યાં ટ્રેક્ટર તે દીધું છે? આ આમ જો મારી બાયડીનો ગોરો ફોન નાખ્યો ને પગમાં લગાડ્યું. ભલામણા, તું ટ્રેક્ટર હાંકવા ક્યાં દઈ દીધું ઈ?
એટલે મેં એને નથી દીધું, હું તો વાડીએ હતો, લઈને શીખવા નીકળી ગયા હે. આમ જોતો આ સવિતા ભાભીને કેટલું લગાડી દીધું.
પણ તારા બાપા આગળ જા, કોકને મારી નાખશે.
અરે હા, હાલો હાલો ને રોકી ગાય ગા. હાલો ગાય ગા. આ બધા બાનું હું કરવું છે?
એ છોકરા ગોરી ગયા, હું શીખું હો.
તારી માને ડોશી હમણાં મને લગાડી દે.
એ હાઉ, તમાર ડોહી રિક્ષા છે આગળ.
હાલે તમાર બાપા તો ડોસી ટ્રેક્ટર લઈને આવતી લાગે. આય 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 ડોસી, આય આય, તારી માન આય ઉભું રાખ. આય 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 આય, તારી માન ઉભું રાખ.
આ એ ડોશી ઠોકાવે નહીં,
એ હાઉ હાઉ, એ ઊભું રાખો.
એ ડોશી ઠોકાવે નહીં, એ ઠોકાય.
બોલો, આ ટ્રેક્ટર લઈને શ્યાં વહી ગયા? હમણે ઓલી સવિતા ભાભીને મારી નાખે. હા, મારા ભાઈએ તો ધંધે લગાડી દે, શું કરવું? હવે આ સરપંચને પૂછી. આ સરપંચ, મારા બા ત્યાં નીકળ્યા હતા?
એટલે ગધાડા, હું હાંજે તારા ઘરે જ આવવાનો હતો. તારી માને ટ્રેક્ટર હાંકવા દેવાય? હમણે મારી યાર ટોકેટ માન માન પીછું.
એ સરપંચ, મેં નથી દીધું, એ લઈને ભાગી ગયા છે. એક કામ કરો, અમારે હાલો ને ગોતાવા હાલો ને, કોકને મારી નાખશે. હાલો હાલો.
હાલો હાલો, હવે કોઈ દેતો નહીં.
અરે મેં નથી દીધું, લઈને ભાગી ગયા છે.
તારી માને ડોસી મારો ટાંગો ભાંગી નાખ્યો.
કોક ધોળો ગામના, કોક ધોળો, આ ડોશીએ ટ્રેક્ટર ભટકાડ્યું છે. કોક ધોળો ગામના, કોક ધોળો.
અરે બાપ રે, અમારા ભાઈએ તો ભટકાડી દીધું. હે હે, તમારી મને આ બધાને લાગી ગયું છે. આને બહાર કાઢો બધાને. છોકરા તું આગો રે, તું આગો રે.
અરે મારા બાને લાગી ગયું છે બાપુ, આમ જોવો તો.
આ નીલજીને ના પાડી હતી કે લઈને મરીમાં, તોય મરી ગઈ.
લઈ લો, લઈ લો, લઈ લો, મારા બાને બારે કાઢ લ્યો, કાઢ લ્યો.
હાલો ગયા દવાખાને લઈ જાય.
તમારા બાપા રિક્ષા વાળાને બહુ લાગી ગયું છે. આજથી નીકળી જાઓ, નીકળી જાઓ, પોલીસ આવશે. નીકળી જાઓ કાકા. રિક્ષા વાળો ભલે પીડ્યો હોય, એને કોઈ અડતા નહીં. ટ્રેક્ટર ભલે ખેંચી જાય. હાલો હાલો. તમારો બાપ મારો બાર જ વાગશે, કેસ થાય છે. અરે ના પાડી તી, લઈને આવી.
તમારો બાપ મને દવાખાને તો લેતા જાઓ. આ.